બોડેલીમાં આવેલ Bajaj Finance area loan sales executive અને તેના મિત્રએ 65 લોકો સાથે છેતરપિંડી કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર બાબતે મળતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના બજાજ ફાઇનાન્સના એરિયા લોન સેલ્સ એક્ઝિક્યુટિવ અને તેના મિત્રએ મળી લોકો સાથે છેતરપિંડી કરી છે. સેલ્સ એક્ઝિક્યુટિવ પ્રજ્ઞેશ કુમાર પંચાલ અને તેના સાથી મિત્ર ખુમાનસિંહ રાઠવાએ 65 લોકો સાથે છેતરપિંડી કરી હતી. લોકોને નજીવી રકમની લાલચ આપી તેમના નામે લોન લેતા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. 10 માસના હપ્તા ભરપાઈ કરવાની બાહેધરી 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરી આપતા હતા. 56,63,000ની રકમ 65 લોકો સાથે છેતરપિંડી થઈ છે. બજાજ ફાઇનાન્સની બોડેલીમાં કાર્યરત શાખામાંથી આ ઘટના સામે આવી છે. બજાજ ફાઇનાન્સ લિમિટેડના એરિયા મેનેજર જયંતિલાલ પટેલને છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં તેઓએ બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.